હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં? તો આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ગાઈઝ, આજે છે વાસી ઉત્તરાયણ. તો આજે વાસી ઉત્તરાયણની મોજ કરવાની છે, તો બ્લોગમાં બનાવી રહેજો અને મજા આવી જશે. તો આજે વાસી ઉત્તરાયણ છે, તો વાસી ઉત્તરાયણની મોજ કરવાની છે, બરોબર ગાઈઝ? તો બ્લોગમાં બન્યા રહેજો અને હેપી વાસી ઉત્તરાયણ. તમને પણ મોજ કરાવી દેવી, બરાબર? તો બ્લોગમાં બન્યા રહેજો. જો, આજે વાસી ઉત્તરાયણ અને આવી ગયા છે ધાબા ઉપર. આજે મોજ આવી જાય. દોરી ગાઈસ ભરાઈ ગઈ છે. નાક માહોલ છે. જો ગાઈસ, અમારો અહીંનો માહોલ ફૂલ ફૂલ માહોલ છે, માહોલ ગરમ છે.
તો ગાઈસ,
તો ગાઈસ, જો કાનો તો આવી ગયો. આ ગુજરાત
હું ગુંચડા ભેગા કરું, એ પક્ષીઓ મરી ના જાય ને એટલે.
આ ચાઇના દોરી બારી કૂટવાની બધી.
હું પેલા મુક્યા, પેલા બહુ બધી ભેગી કરી, તમે દેખાડું.
આ જુઓ બાબા ભૂધરભાઈ, હાય કર, હાય. હાય કર. આ જુઓ ભૂધરભાઈ નો પતંગ જુઓ.
રાહુલ,
એ રહ્યો ભૂધરભાઈ નો પતંગ. ભાઈ જો, કાળા ચિરાગ ચગાવો પતંગ.
બદલો લેવા.
હવે મારી બે કપાઈ ગઈ હે. હવે ચિરાગ નો મારો હ. અમે બે ત્રણ કાપીને મારી બે કપાઈ જઈએ કેમ
મેં તો પેલા ધાબા ઉપર એક લાલની કાપી.
તો ગાઈ જો, આ ચિરાગ નો પતંગ આ રહ્યો. આ દેખાય ને એ આ રહ્યો લવંડર. અને આ પતંગ કાપવાનો છે આ પોપટી કાના.
પર્પલ કલરનો ને પર્પલ કલરનો ને
તો ચિરાગ હવે કાપો, પેચ કરો.
આ ઝપટ બનાવી.
પવન ગાઈ જેવો અવળો થઈ ગયો ને, એટલે અમે મજા નહીં આવતી. શું કેવું ચિરાગ?
બરોબર.
મને કિન્યાનો પતંગ જ નહીં મળતો ને.
અને જો આ ધાબા ઉપર છે.
આ મોહિતનું ધાબુ. હા, કિન્યાવાળો પતંગ કેમ નહીં મળતો?
નીચેમાં નીચે. હા, આવી જાય, આવી રહ્યો.
બેમાં પડે છે. બેમાં પડે છે, ધ્યાન રાખજો.
પતંગ સરસ છે ચિરાગ. તો આગળ પેલા ભરાઈ જાય. હા, આવી ગયો, આવી ગયો. સીધો કર, સીધો કર પતંગ, પતંગ સીધો કર. તો ગાઈઝ, અમારો જ પતંગ જતો રહ્યો, અવરી દિશામાં જતો રહ્યો. પવન અવરો હતો અને અવરી દિશામાં જતો રહ્યો, એટલે જતો રહ્યો અમારો પતંગ. શું કેવું ભાઈ? હા ગાઈઝ, બ્લોગમાં બન્યા રહેજો, મજા મજા આવી જાય.
ઓ પપ્પા, હા, મને કિન્ને આવડે પતંગ જ નહીં મળતો.
શું કેવું કાનાભાઈ, શું કેવું? તો આ કાનાભાઈને કિન્યા બોધ્યાલવી જ પડે અમારે. તો જા ચિંટુ કાકા કિન્યા બોધ્યાલ,
ઓકે,
ચિંટુ એને કિન્યા બોધ્યાલ. તો કયા કયા પતંગ બતાય તો ખરા. સ્પાઈડરમેન ના પતંગ લીધા એના માટે, મસ્ત કાર્ટૂન વાળા. બતાય ગાઈસ ને બતાવી દઉં. હા, જો આ કાર્ટૂન વાળા પતંગ છે. બ્લોગ જોતા રહેજો મારા કાનાનો, મજા મજા આવી જાય,
આ સ્પાઈડરમેન દિવાલ આ ફ્લેટ ના ઉપર ચડ્યો.
ચીપકી જાય એમ.
હા.
ગાઈસ, પતંગનો શોખ એવો હોય ને કે તડકો જોતો નહીં. કઈ બાજુ આવા? હા, જો આ પતંગ આવી ગયો.
આયો આયો ઝંડો પકડ. ના લોબો.
હા, જો લ્યા, આ જાય. તો ગાઈસ જો આ પતંગ જાય. હે,
અરે આ વાદી વાળો પકડ, વાદી વાળો પકડ. આર્યો આર્યો જીવો તે વધી ગયો.
પતંગો તો બધા સટ સટ જતા રહ્યા તો ખબર નહીં પડતી. ઉત્તરાયણ જેવી મજા કોઈ તહેવારમાં આવતી નહીં. શું કહેવું ભાઈ? ઉત્તરાયણ જેવી મજા, ઉત્તરાયણમાં ખરેખર મજા આવે. નાના પતંગ મળ્યો હજુ. આ રહ્યો, આ પતંગ રહ્યો, જો આ રહ્યો. આ કાના પતંગ લઈને આવી ગયો ભાઈ. જો જો કાનો પતંગ લઈને આવો. જો આ લઈને આવ્યો ગાઈસ, કાનો લઈને આવ્યો. જો કેવો લૂંટેલો પતંગ, કેવી મજા આવે લૂંટવાની. જો આ કાનાએ ચગાવી દીધો. કાના, કેવી લૂંટવાની મજા આવે? એ બુધર, એ બુધર, એ બુધર. તો ગાઈસ, તારે નીચે આવ્યા છીએ. વાગી ગયા છે 4:30, 4, 4:15 થઈ જાય, 4:20 થઈ ગઈ છે. નીચે આવ્યા. જમવું તો નહીં, પણ હવે કોફી નહીં પી લઈએ અને પાછા જઈએ છીએ ધાબા ઉપર. આજનો દાડો છે, પતંગ ચગાવી લઈએ, ભાઈ કાલથી નોકરી. તો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે બ્લોગ જોવાની તમને.
ભાઈ, જો અમારા ગામની ઉત્તરાયણ. અમદાવાદમાં તો આવું કશું નહીં, પણ અહીંયા જોરદાર. ગાઈસ, મારા બનેવી ચગાવે પતંગ, જો જબરજસ્ત. અમદાવાદના મેમનગરના આ જો એમનો પતંગ આવી ગયો.
અમદાવાદ મેં નગરવાદ.
ગાઈસ, હવે બ્લોગને એન્ડ કરીએ છીએ. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અમારા બ્લોગને સારું લાગે તો તમારા સંબંધીઓને મોકલજો જોવા માટે કે કેવો બ્લોગ છે.
જય હિન્દ, જય ભારત.
જો ગાઈસ, અમારા અહીંની ઉત્તરાયણ, ગામડાની ઉત્તરાયણ.
આ એ તો છે પીળો.
બહુ મજા છે. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ચલો.
તો જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.